પાઠનો છેલ્લો ટોપિક છે પાચન તંત્રની અનિયમિતતાઓ. જે પાચનની પ્રક્રિયા થતી હોય છે એમાં જે ખામીઓ જોવા મળે, રોગો જોવા મળતા હોય છે, જેમ કે મરાસ્મસ, કોશકોર્સ, એ બધી બાબતના MCQમાં હશે આપણા. પાચન તંત્રની અનિયમિતતાના માટેના રોગકારકો કયા કયા છે? કોને કારણે પાચનમાં રોગ થાય? તો બેક્ટેરિયા આપણે રોગ કરી શકે છે, વાયરસ રોગ કરી શકે છે, પટ્ટીકૃમિ, ગોળકૃમિઓ દ્વારા પણ રોગ થાય પાચન માર્ગની અંદર, તંતુકૃમિ, અંકુશકૃમિ એ પણ એક પ્રકારના સૂત્રકૃમિ, પૃથુકૃમિ પ્રાણીઓ સીધી અસર કરે છે, તો બધા દ્વારા રોગ થઈ શકે છે. પીડીઓ માટે અસંગત વિધાન પસંદ કરો. પીડીઓ એટલે શું? કમળો કહેવાય. જેમ આપણા શરીરમાં કમળો ક્યારે થાય? તો કે વ્યક્તિમાં ખાસ કરીને યકૃત પર સોજો આવે, યકૃત કામ કરવાનું બંધ કરી નાખે, ખામી ઉત્પન્ન થાય ત્યારે આવી રચના જોવા મળી શકે છે. તો પિત્ત રંજકો ત્વચા અને આંખમાં જમા થાય છે, તો આવી શક્યતા છે, કારણ કે એમાં પીડા દેખાય. સ્વાદુપિંડને અસર થાય તો ના, યકૃતને અસર થાય. આંખ અને ત્વચા પીળી રંગની દેખાવાની શરૂઆત થઈ જાય છે. સામાન્ય પિત્ત નલિકાઓ અવરોધથી ઉત્પન્ન થઈ શકે છે, બરાબર છે. તો અહીંયા આગળ આ વાક્ય પણ સાચું છે. તો અહીંયા શું છે? પીડી આપણે કયું અસંગત છે, ખોટું છે, એટલે બીજ આપણે જવાબ લેવો પડે, કારણ કે એટલું વાક્ય ખોટું, બાકી બધું સાચા છે. 3 નંબર, જો માણસ ફક્ત દૂધ, ઈંડા અને બ્રેડના આહાર પર જીવતા હોય તો આવી વ્યક્તિમાં કઈ ખામી જોવા મળી શકે છે? તો એ વ્યક્તિ આના પર જો જીવ્યા કરશે તો એને ચોક્કસ પ્રકારના લિપિડના ઘટકો નહીં મળશે, વિટામિન સીના ઘટકો નહીં મળશે અને એને કારણે આડઅસર જોવા મળી શકે છે. તો એને સ્કર્વી નામનો રોગ થવાની સંભાવના છે, જે ત્વચાને રૂષ્ક બનાવવાની અસર કરી શકે છે. જોડકા જોડીએ તો કોલમ એકમાં બધી રોગો બતાવ્યા છે અને એની કેટલીક અસરો બતાવેલી છે. તો ઉલટીની પ્રક્રિયા થાય તો મળમાં પ્રવાહીનો વધારો થાય, ખોરાકનું સંપૂર્ણ પાચન થતું નથી, જઠરના ઘટકો મુખ દ્વારા બહાર નીકળે છે, મળાશયમાં મળ ભરાઈ જાય છે. તો ઉલટીની પ્રક્રિયા થાય ત્યારે શું થાય? તો જઠરના ઘટકો મુખ દ્વારા બહાર નીકળી શકે છે, એવી ખામીને આપણે કહી શકીએ છીએ. તો એ 3 નંબર આપણને આપવામાં આવેલો છે. બરાબર છે. કયું છે? ઝાડા થાય તો મળ દ્વારા પ્રવાહી બહાર નીકળે, હા, નંબર 1 is right answer કહી શકાય છે. આર જે છે કબજિયાત જોવા મળી શકે છે. તો કબજિયાતમાં શું થાય છે? તો ખાસ કરીને મળાશયમાં મળનો ભરાવો થાય અને અપચો એટલે ખોરાકના ઘટક સંપૂર્ણ પાચન થતું નથી, એટલે અપચો થયેલો જોવા મળી શકે છે. તો અને અપચો થઈ શકે છે એના માટે શું થઈ શકે છે? એસ એટલે 3 શકે, તો જવાબ તમારો બી આવી શકે છે. પીઈએમ પ્રોટીન કહી શકાય છે, એનર્જી માલ્ટ ન્યુટ્રિશનનું ફૂલ ફોર્મ આવું થાય, આપણે જાણીએ છીએ. તો અહીંયા જો પ્રોટીન લખેલો છે, અહીંયા આગળ પ્રોટીન છે, પ્રોટીન છે, પ્રોટીન, એમાં કંઈ વાંધો નથી. અહીંયા એનર્જી, અહીંયા એન્ઝાઇમ ખોટું, એનર્જી સાચું, એન્ઝાઇમ ખોટું. માલ ન્યુટ્રિશન છે, માલ ન્યુટ્રિશન છે, માર્સમસ મેરસમસમ, તો માર્સેસમની આપણે શું આવે? માલ ન્યુટ્રિશન જ આવશે, તો એ ફોર એપલ. માતાના દૂધને બદલે ખૂબ જ વહેલો બીજો ખોરાક છે કે જે બંને પ્રોટીન અને કેલરી મૂલ્યમાં નબળો હોય તો કયો રોગ થઈ શકે છે? તો અહીંયા આગળ જો બાળકો, ખોરાકમાં શું આપેલું છે? પ્રોટીન અને કેલરી બંને ઓછું આપ્યું છે. જ્યારે બંનેનું પ્રમાણ ઘટી જાય તો કયો રોગ થઈ જાય છે? મરાસ્મસ રોગ થતો હોય છે. હા, પ્રોટીન આપ્યું હોય પણ કેલરી નહીં આપી હોય તો તેને કોશિયોકોર થઈ શકે છે. ઉલટી કેન્દ્ર કયા આવેલા હોય છે? તો ઉલટીની પ્રક્રિયા કેવી છે? તો એક અનૈચ્છિક પ્રક્રિયાઓ છે અને એના અનૈચ્છિકના કેન્દ્ર બધા લંબ મજ્જા પર આવેલા જોવા મળે. તો અહીંયા જઠર છે, કરોડરજ્જુ સાથે જોડાયેલા મગજના ભાગ છે, બૃહદ મસ્તિષ્ક છે અને અનુમસ્તિષ્ક છે. તો જો શું લખ્યું અહીં આગળ? કરોડરજ્જુ સાથે જોડાયેલો મગજનો ભાગ. તો મગજનો ભાગ કરોડ સાથે જે જોડાય છે તો મગજની જે રચના આપણી જોવા મળી શકે છે. તો આ જે ભાગ છે એ આગળ કરોડરજ્જુમાં જોડાઈ જાય તો એ આ લંબ મજ્જા આવેલી હોય છે, એટલે લંબ મજ્જાનો ભાગ કહી શકાય છે અહીં આગળ. 8 નંબર, 8 નંબરની વાત ફરી જરા. 8 નંબર, નીચે આપેલા વિધાનો કયા મરાસ્મસને યોગ્ય વિધાન પસંદ કરો? તો પહેલું છે 1 વર્ષની નાના શિશુમાં જોવા મળી શકે, તો હા, એ વાક્ય સાચું કહી શકાય છે. ત્વચા જાડીને કરચલીયુક્ત હોય તો આવી જે રચના જોવા મળી શકે છે એ ખાસ કોનામાં જોવા મળે છે? તો કે કોશિયોકોરવાળામાં જોવા મળે, એટલે આ વાક્ય ખોટું થઈ જાય. વૃદ્ધિ દર અને શરીરના વજનમાં ઘટાડો થાય છે, તો કે હા, એવું શક્ય બની શકે છે. મગજ અને મગજના વિકાસ વૃદ્ધિ માનસિક મંદતા જોવા મળે એટલે વૃદ્ધિ વિકાસ નબળો પડી જાય છે. પ્રોટીનની ઉણપ નબળી વૃદ્ધિ પેશીય પ્રોટીનના બદલે શારીરિક ક્ષીણતા પર અસર થાય, તો કે હા, વાક્ય સાચું કહી શકાય પણ. તો અહીંયા આગળ ખોટું શું છે? 2 નંબરનું વાક્ય ખોટું છે. તો અહીંયા આગળ 2 નંબર આપેલો છે, અહીંયા પણ 2 નંબર આપેલો છે, અહીંયા પણ 2 નંબર નીકળી ગયા, અહીંયા નથી આપ્યો, એટલે બી is right answer. તરત જ જવાબ મળી જાય. આ લક્ષણો મારાસ્મ અને કોશિયોકોર બંનેમાં સમાન જોવા મળી શકે છે. તો એમ કે સ્નાયુઓનો બગાડ થાય તો કે હા. ત્વચા ચરબી ત્વચા નીચે જમા થાય તો આવું ખાસ કરીને કોશિયોકોરમાં જોવા મળે, એટલે આમાં નહીં જોવા મળે, બંનેમાં નહીં જોવા મળે. ઉપાંગો પાતળા થાય તો કે હા, બંનેમાં નબળા વિકાસ થાય ઉપાંગોના. વૃદ્ધિ અને મગજનો વિકાસ નિષ્ફળ જાય એટલે નબળો પડે તો કહી શકાય છે એવું. અને શરીરમાં તીવ્ર સોજો આવે તો સોજાની પ્રક્રિયામાં જતી નથી, એ ખાસ કરીને કોશિયોકોરમાં જોવા મળી શકે છે, તો આ વાક્ય નહીં આવી શકે. That's why અહીંયા આગળ એ is right answer થઈ જાય. કમળો ખાલી આ સંબંધિત અનિયમિતતાની ખામી કહી શકાય. કમળો કેમ આવું થાય છે? તો કે યકૃતમાં ખામી આવે તો જોવા મળે, અને યકૃત એ પાચન તંત્રનો ભાગ કહી શકાય છે, તો પાચન તંત્ર સંબંધિત ખામી કહી શકાય છે. સામાન્ય માનવ દ્વારા ચિંતાને વધુ પડતું તીખાશવાળું ખાવાથી કઈ પરિસ્થિતિ આવી શકે છે? તો એને અપચો થવાની સંભાવના રહેતી હોય છે ટેન્શનને પરિણામે. જો ડોક્ટર દર્દીને વધુ પડતું માંસ, દાળ, દૂધ, ઈંડા આહાર લેવાનું કહેતા હોય તો તેને કયા રોગની શક્યતા હોઈ શકે છે? તો એને પ્રોટીનયુક્ત ઘટકો મળ્યાથી કેલરી મળતી હોય પણ પ્રોટીન બરાબર નહીં, આ બધામાંથી પ્રોટીન મળતું હોય છે, તો કોશિયોકોરની ખામી કહી શકાય છે. નીચેમાંથી કયા અંગમાં ખોરાકનું સૌથી વધુ શોષણ થાય? તો જાણીએ છીએ કે મોટેભાગે નાના આંતરડાનું શોષાંતરા કામ કરે છે. પાચનમાંના કયા અંગમાં જઠર પાકનું પાચન અને અભિશોષણ થાય છે? જઠર પાકનું પાચન ક્યાં થાય? તો કે પાચન થાય છે પક્વાશયમાં, મધ્યાંત્રમાં. શોષણ ક્યાં થાય? તો શેષાંત્રમાં. આ બધો ભાગ ક્યાં છે? તો કે નાના આંતરડામાં છે. એટલે જવાબ તમારો સી થઈ ગયો. બોમ્બ કેલોરીમીટર શેનું માપન કરે છે? બોમ્બ કેલોરીમીટરનું કામ શું છે? તો જે કોઈ પણ પોષક દ્રવ્યો હોય એમાંથી કેટલી ઉર્જા પ્રાપ્ત થાય છે, કેટલી કિલો કેલરી, કેટલી જૂલ શક્તિ મળે તે શોધી શકાય છે. અહીંયા ખોરાકની ઉર્જા, પ્રકાશ સંશ્લેષણનો દર, શ્વસન દર અને ઉત્સ્વેદન દર, તો ખોરાકની ઉર્જા શક્તિ મળી શકાય છે.
જોડકા જોડો, કોલાઇટિસ, ગેસ્ટ્રાઇટિસ, ડેન્ટાઇટિસ અને હેપેટાઇટિસ તમારા રોગો છે અને એના જગ્યા બધા છે. જેમ કે કોલાઇટિસ, કોલોન એટલે મોટા આંતરડા સાથે સંકળાયેલો ભાગ કહી શકાય છે, તો ત્યાં આગળ અસર કહી શકાય છે, કોલોનાઇટિસની પ્રક્રિયા જોવા મળી શકે છે. હિપેટાઇટિસ જોવા મળી શકે છે આપણને, યકૃતમાં સોજો આવવાને પરિણામે થઈ શકે છે. ગેસ્ટ્રાઇટિસ જઠર પર અસર થાય છે અને ટોન્સિલાઇટિસ ટોન્સિલ એટલે કે આંકડા પર અસર થતો જોવા મળી શકે છે. તો પહેલા સાથે પી સાથે છે નંબર 4, તો પી સાથે 4 અહીંયા આપેલો છે, અહીંયા નથી આપેલું, નીકળી ગયું. અહીંયા 4 આપ્યું છે, આ નીકળી ગયું. એટલે તમારો જવાબ હવે એ અને બીમાંથી આવવો જોઈએ. ક્યુ સાથે જોઈએ છે નંબર 2, અહીંયા પણ 2 છે, ત્યાં નંબર 1 આપ્યો છે. યસ, તેનો મતલબ એવો થયો કે તમારો જવાબ કયો હોવો જોઈએ? એ ફોર એપલ. જરા ચેક કરી લઈએ. આર સાથે 1 છે તો કે હા છે, એસ સાથે 3 છે તો 3. ઓકે, રાઈટ. આવું ખાસ ચેક કરો, પછી જ તમારે ઓએમઆર શીટમાં ટપકા પાડવાના બાળકો. તો એ ચેપ્ટર નંબર 16ના બધા જ એમસીક્યુ આપણે જોઈ લીધા. થિયરી જોજો અને પછી તમે rypy e learning hubના વીડિયો જોશો એમસીક્યુના, તો તમને વધારે મજા આવશે, જેથી એમસીક્યુ પાવરફુલ તૈયાર થઈ જશે.